8:30 જેવો ટાઈમ થયો ને પહોંચી ગયા જો વાડીએ હોતા ગયા. મોટરસાઇકલ જ સીધું વાડીમાં આવવા દીધું. એની બાદ જો લણવાનું હાલે છે એટલા સુધી તો જો.
સારું કીધું કે
બીજા જો વીઆઈ મારા મામીની બધા આટલું જ લઈ નાખ્યું હોતા. એટલે જો આ રે આ રહી ને અમારા મમ્મીની વાઢ વાય છે, આ પછી લણવાની.
આંખે નથી થઈ ગયા. અમે તો એક દી આયા વાટવા, બામુ સડાવા આયા તા, વાટવા આયા તા.
અરે હે,
પછી બે દી ઘીરે રહી ગયા. આજ પાછા આયા હે. તો કેટલા દી આવ્યું
ચાલો મંડો લણવા, બીજું શું
કઈક મોર વી રમજો. હા, એ પોગાડ દીધી.
તો.
હા, પાણા હોતે નંબર આવી હવે.
જો મહેશ મામા જો કાપવા માંડ્યા.
લેતું
હારે કોથરીમાં નાખતું જવાનું.
કોથરી ફરે એટલે ઠલવી આવે.
હે
બચી જાય.
તો બટકી જ જાય,
હા,
લીલી સી નહીં બટકે.
આપણે જાય આવતા ને એટલે આપણને શું આવડે?
આપણે એકવાર લણી તે ઊભી.
ત્યારે મેચ મમ્મા આવ્યો હતો લોકડાઉન.
હા, 11 વાગી ગયા છે ને બે ત્રણ જો આવા સલાખામાં નાખી દીધા ડુંડા ને અહીંયા સુધી લીધા. હવે કોથરી પડી ને એટલે આમ થોડાક બાકી છે, એટલા એટલા હે ને હવે જાય છે. હવે આમ ક્યાંક જાય છે, કેનવા જવાના હે બપોરો કરવા
હિસ્સો થઈ ગયો, બપોરો કરવા જાય, બપોરો કરવા. હા, મનસુખ આવી ગયો, ખીસો થઈ ગયો. કા મનસુખ?
હે.
પાણી ખીસો લઈને વેતો થઈ ગયો છે.
એમાં જો હમણાં કાંઈ નથી જાતો, અમે જો ખાવાનું છે એટલે હવે જાય છે.
હા, એવું હોય, બપોર સુધી ધંધા આવતા ને આપણે બેઠો જ જતા. પછી હાલો ખાવા, એ થોડાક વહેલા આવ્યા ને આપણે થોડાક મોડા આવ્યા.
હાલો હાલા જાય એની બાજુ તો મેળો રહ્યો અહીંયા.
બીજું સલાહ.
તો જાહેર જો હવારના બીટતા હતા, આટલી જો બીટ નાખી હાઈન થઈ તા. નાના જો હવે આયા હે.
આમાં દાંતરડું ને ઠેલી.
હે તમે હું પુરાવારો હો?
ના, જાર બીટવાની હવે.
જાહેર
હા, પૂરા કાલ વારવાની.
કાલ
ટાઢા પર.
હા બીટાઈ જાય પછી વારવાના.
હા, તડકાની જાર લણવાની, ટાઢા પરના પૂરા વારવાના.
હા જો અહીંયા નાખ દીધી એક ઠેકાણે, સલાખા મતી બધે.
હાલો મળી હા, સલાખામ ઢગલો હતો, ઓલો ગાહાડી હતી કઈ, હવે સલાખામ નાખી.
હા, ઢાગો એ મોટો જબરો થઈ ગયો. પછી હલારીને કાઢ નાખવાની, કોથરી ભરી નાખવાની. ને એની બાજુ જો પાછું થઈ ગયું ચાલુ બધું બીટવાની પાછી જાય. હાંજકના 4:30 થયા એને. એની બાજુ જો બધાય બીટવાનું ચાલુ હે. હવે આટલા અમે બપોરના વીયા હતા, બપોરો કરીને પછી ઘડીક સૂતા મારા મમ્મીની ને પાછા વીયા બીટવા. માસી હે, મામી હે, નાના ના મામા ને આટલા હે. અને મનસુખ તો જો આ કેરી, શું કે કેરી નહીં શેરડી
મોઢામાં રાડા છે.
આખા ખાવા દાયો છે.
એવું હે.
હા હા મનસુ બધાને કે હાલો હાથા ખાવા, કે હાથા ખાવા હું એટલે આપણે ફોન લઈ કે દે હાલો બધા હાથા ખાવા અને હાલો પાણી પીવું હોય તો બધાય પાણી પીવા, અમે બે પાણી પીવા લે મનસુખ આપણે પીવા.
ઠેક. નાના જો એની બાજુ બીટવા માંડ્યા હે.
હા, હાલો હાલો, બેઠા બેઠા બીટે છે.
હા
નાના કેર દુખે ને એટલે બેઠ બેઠા બીટે.
ઠેક. કોથરી જ કે ને જાજી ભરી.
કેવી મજાની જાય રે જો, કેવા ડુંડા, મોટા મોટા ડુંડા.
હા,
તો પછી તમારા આવા ડુંડા છે
અમે વાવી જ ના હે, થઈ તો ને.
જો, કેવી બીટાઈ લો, કેવા ડુંડા
હા, નનકી નનકી હે.
અને મસ્તી ના ડુંડા.
હમ.
અને તમારે થોડીક શેરડી લેવી એટલે લઈ જજો, અહીંયા સુસુડો હોય તો હોરી કાઢીને મારે આવે કામ શું સુસુડા હોરી કાઢીને મને રાખ દેવા અહીંયા ગળા આવે છે ને બટા.
ઠેક.
જો
કેરું ના વાયો ને.
કેવા રા દેખીને એમ થાય કે આમાં રસ આવતો જ નહીં હોય. એટલે આમાં રસ હાલ તો કેરીઓ ને રસ ખાવા. કેરી પાકી
હે, કેરી ખાવી લા?
અમાર હાટુ કાલ કે આવો ને માસીને કઈ કેરીઓ લેતા આવજો.
અત્યારે જ દઈ દે,
કેરીઓ ખાવી છે?
અત્યારે જ તો દઈ દે.
હા ખાવી છે.
મામા મૂકવા આવે ત્યારે. હવે મામા મૂકવા આવશે.
બોલતો જ નથી માં શું લાવે?
પપ્પાને ફોન કર્યો, એ કે હું દવા છાંટું એટલે એ નહીં આવે.
નવરા નથી. શાક કરવા અમાર હાટુ કેરીઓ લેતા આવજો. હે શાક કરવું તમારે?
લીંબુ જેવડી મારે શાક ન
એ શાક કરે થઈ જાય નથી આવડી આવડી થઈ જાય કામ
હા,
કેવડી થઈ જાય એમ.
શાક કરે એવડી થઈ જાય તે શાક કરવા કાલ લેતા આવજો. આંબામાં એવડી એવડી થઈ જાય.
એક આવવાના હે.
તે મારા કાલ લેતા આવજો.
શાક તો થાય.
હા, નહીં પડી જાય.
આમ આમ નહીં લઈ જાઓ હે
અત્યારે દઈશું. નથી લાવી.
એને બહુ કેરીઓ ના પડે કે નથી લઈ
અમારે ને ઘર બનાવતા શાક.
તે બનાવતા હો. બનાવી હે અમથી અમથી વાહની ખરી જાય તમારા.
હજે ખીર હોય, હજે ન બનાવાય.
હું કેરીઓ અમથી બહુ ખરી ગઈ.
બહુ ખરે હે.
ફાલ જ હંધે છે ફાલ તો ઘણો હતો. ફાલ તો કેટલો હતો માયા તો ઘણો હતો પણ મને હાંસી જ નહીં એટલી એટલે જ કહું ને ફાલ તો ઘણો હતો.
ઓળખે તે ઓલખેર ઓછી આવી હતી ને કરા પૈરા એટલે.
કરા પીડા એટલે.
એટલે આજ ખોલ થોડીક જાજી થઈ પણ તોય ફાલ ઓલો હતો એટલે ખરી જાય.
આ.